મારું નામ મિનેશ આર પટેલ છે. હું કપડવંજ સેશન્સ કોર્ટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું.
જી, આજે આ નાર્કોટિક્સમાં અ, સજા કરી છે, શું કહેશો?
આજે જે કેસમાં સજા કરી છે એ કેસની હકીકત એવી છે કે આઠ ચાર બે હજાર બાવીસના રોજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અમદાવાદના અધિકારીઓને બાતમી મળી હતી કે પીઠઈ ટોલનાકા પાસેથી હાઈવે ઉપરથી એકસો પચાસથી વધુ કિલો પોપી સ્ટ્રો લઈને બે ઈસમો આવી રહ્યા છે. જેથી એનસીબીના અધિકારીઓએ એની કાર્યવાહીના ભાગરૂપે ત્યાં રેડમાં ઊભા હતા અને ત્યાંથી એક મહેન્દ્ર બોલેરો ગાડીમાં બે ઈસમો પોપી સ્ટ્રો લસણના બોરાની અંદર છુપાવીને લઈને પકડાયેલા. તો તે તે અંગેની કાર્યવાહી કરીને દોઢસો કિલો પોપી સ્ટ્રો તેમની પાસેથી મળી આવેલું, જેનું ચાર્જશીટ અને એની ફરિયાદ એનસીબીએ કપડવંજ સેશન્સ કોર્ટમાં દાખલ કરેલી. તે અંગેનો આજરોજ ચુકાદો આવ્યો છે. આ ચુકાદામાં બંને આરોપીઓ, એક આરોપીનું નામ છે દીપકભાઈ મોદી અને બીજાનું નામ છે ઝાકીરભાઈ સદામસ, બંને અમદાવાદના રહેવાસી છે, જે બંનેને નાર્કોટિક્સની ના ગુનાના કામે ચૌદ ચૌદ વર્ષની સખત કેદની સજા અને પ્રત્યેક આરોપીને એક એક લાખ રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો વધુ એક વર્ષની સજાનો હુકમ આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટના સ્પેશિયલ એનડીપીએસ જજ કે એસ પટેલ સાહેબે કરેલો છે.